બાપાના સુંદર મજાના દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આજે ડાયરેક્ટ આપણા ગાંધી મંદિરના દર્શન કરાવીએ છીએ, કેમ કે અત્યારે વરસાદ બહાર ચાલુ છે અને ખૂબ વધારે વરસાદ છે. ફક્ત આપણે ખાલી ગાંધી મંદિરના દર્શન કરાવશું મિત્રો, કેમ કે બીજા મંદિરના દર્શન નહીં કરાવીએ વરસાદ હોવાથી. તો આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ગાંધી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિર મિત્રો. અને બહાર પણ વરસાદ પણ જોઈ શકો, વરસાદ ત્યાંનો ચાલુ જ છે મિત્રો, વરસાદ આવી રહ્યો છે. તો આરતી થઈ ત્યારથી વરસાદ ચાલુ છે મિત્રો. કાંતિભાઈ પટેલ bapasitaram, મુકેશભાઈ વાસિયા, રાજુભાઈ ટાટા, તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. ફક્ત આપણે ગાંધી મંદિરના દર્શન કરાવશે, કેમ કે વરસાદ ચાલુ છે એટલા માટે બીજા મંદિરના દર્શન નહીં કરાવીએ, ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ. તો થોડોક ધીમો વરસાદ પડ્યો એટલા માટે લાઈવ દર્શન થઈ શક્યા, બાકી દર્શન ન થતા. બાપાના શરણોમાં પ્રણામ અમારા પૃથ્વી સરૈયા બાપા સીતારામભાઈ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો મિત્રો. તમામ મિત્રો દેવમ ત્રિવેદી bapasitaram, અમીરભાઈ કલસરિયા bapasitaram, તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, રાધે રાધે મિત્રો. ટ્રાફિક જોઈ શકો, વરસાદને હોવાથી ટ્રાફિક નથી મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો કે વરસાદ હોવાથી ટ્રાફિક નથી, વરસાદ ચાલુ જ છે મિત્રો અત્યારે જોઈ શકો છો. તો બધા મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ઈશ્વરગીરી ગોસ્વામી વાદળ બાપા વાલવા, ભાવિકભાઈ ચિત્રોડા, મુકેશ અડવાલીમાં ખૂબ વરસાદ છે, અમારે પણ અહીં વરસાદ ચાલુ છે. બાપાની મોજ, નીરુભાઈ જોશી, રશ્મિભાઈ લિંબાસિયા, તમામ મિત્રો bapasitaram, જય સિયારામ, રાધે રાધે. નીરુબેન, નીરુભાઈ જોશી, સેલિયા મુકેશભાઈ, તમામ મિત્રો bapasitaram. તો આપણે ફક્ત ગાંધી મંદિરના દર્શન કરાવશું મિત્રો, કેમ કે વરસાદ હોવાથી છે એ બીજા મંદિરના દર્શન નહીં થઈ શકે મિત્રો. વરસાદ છે એટલા માટે ફક્ત ગાંધી મંદિરના દર્શન કરાવીએ અને આટલું આપણું રાજ એટલે સુધી રાખીએ મિત્રો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. આપના દ્વારા આરતી અને દર્શન માટે ખૂબ જ આભાર. તો ચેનલમાં જે મિત્રો નવા છે મેં જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સાંજના 6:30 સંધ્યા આરતીના પણ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે રાખીએ. bapasitaram, જય સિયારામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય સિયારામ, શુભરાત્રી મિત્રો.